જો તમે ધોરણ 12માં અભ્યાસ કરતા હોય તો તમારા માટે આ વીડિયો ખૂબ અગત્યનો છે, કારણ કે બોર્ડ પરીક્ષા 2026 માટે જો વાણિજ્ય વ્યવસ્થાની અંદર 100માંથી 100 માર્ક્સ મેળવવા હોય તો એ કેવી રીતના મેળવી શકાય એના માટેનો ખૂબ જ અગત્યનો વીડિયો છે, એટલે ખાસ ધ્યાન આપીને આ વિડીયોને જોઈ લેવો. સૌપ્રથમ વિભાગ એથી શરૂઆત કરીએ અને વિભાગ ઈ સુધી છે. તો વિભાગ એની અંદર આપણને 20 એમસીક્યુ પૂછાવાના છે અને 20 એમસીક્યુના કેટલા માર્ક્સ હોય? 20. એ જ રીતના વિભાગ બીની અંદર 10 વીએસક્યુ પૂછાવાના છે, એટલે કે એક વાક્યમાં જવાબ. અને ત્યાર પછી વિભાગ સીમાં કુલ 17 પ્રશ્નો પૂછાય અને 17માંથી આપણને 4 પ્રશ્નો ન આવડે તો પણ આપણા પૂરા માર્ક્સ આવે, એટલે કે 13 પ્રશ્નો આપણે કરવાના છે અને દરેકના 2 ગુણ, એટલે આ વિભાગ એ 26 માર્ક્સનો થવાનો છે. વિભાગ ડીની અંદર કુલ 12 પ્રશ્નો પૂછાય અને 12માંથી તમારે લખવાના ફક્ત 8 જ અને એકના 3 ગુણ, એટલે આ વિભાગ એ 24 માર્ક્સનો થવાનો છે. અને અંતિમ વિભાગ એટલે વિભાગ ઈ. વિભાગ ઈની અંદર આપણને કુલ કેટલા પ્રશ્નો? તો કુલ 6 પ્રશ્નો પૂછાય અને 6માંથી આપણે લખવાના કેટલા? 4. દરેકના 5 ગુણ, એટલે આ વિભાગ એ 20 ગુણનો થાય. આ 26 ને 24 એટલે 50 ને આ 20 70, 70 ને 10 80, 80 ને 20 100, એટલે 100 માર્ક્સનું આપણું પેપર છે. પણ ખરેખર આપણું પેપર 130 માર્ક્સનું હોવાનું છે. એ આપણે હવે જોઈએ 130 કેવી રીતે થાય. સૌપ્રથમ વિભાગ એની વાત કરીએ તો વિભાગ એની અંદર 20 વિકલ્પો એટલે કે 20 એમસીક્યુ પૂછાવાના છે. એમસીક્યુ એટલે એના પ્રોપર જવાબ આપવા જ પડે, નહીં તો એ ખોટા પડે અને ખોટા પડે તો સીધા જ માર્ક્સ જતા રહે. એટલે આ બહુ અગત્યનો વિભાગ ગણાવી શકાય. 20 પ્રશ્નો એ ક્યાંથી પૂછાવાના એ આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપણી પાસે ચેપ્ટર જે છે એ ચેપ્ટર પ્રમાણે લખીએ. પહેલા ચેપ્ટરમાંથી એક પૂછાય, બીજામાંથી પણ એક પૂછાય, ત્રીજામાંથી પણ એક પૂછાય. એટલે પહેલા ચેપ્ટરમાંથી એક, બીજા ચેપ્ટરમાંથી એક અને ત્રીજા ચેપ્ટરમાંથી એક. ચોથા ચેપ્ટરમાંથી આપણને 2 પૂછાશે. પાંચમા ચેપ્ટરમાંથી પણ આપણને 2 પૂછાશે. અહીંયા 20 પ્રશ્નો છે અને કયા ચેપ્ટરમાંથી શું પૂછવાનું છે એ છે. છઠ્ઠા ચેપ્ટરમાંથી પણ 2 પૂછાશે. સાતમા ચેપ્ટરમાંથી એક જ પૂછાય. આઠમા ચેપ્ટરમાંથી આપણને 2 પ્રશ્નો પૂછાવાના છે. ત્યાર પછી નવમું ચેપ્ટર આવે, નવમા ચેપ્ટરમાંથી પણ આપણને 2 પ્રશ્નો પૂછાવાના છે અને દસમા ચેપ્ટરમાંથી પણ આપણને 2 પ્રશ્નો પૂછાવાના છે. હવે 11મું ચેપ્ટર આવે, ખૂબ અગત્યનું, કારણ કે એની અંદરથી આપણને 3 એમસીક્યુ પૂછાશે અને 12મા ચેપ્ટરમાંથી એક પૂછાશે. એટલે અહીંયા જે આપણે લખ્યા એ ચેપ્ટર છે અને પહેલા જે આપેલું હતું એ પ્રશ્નો છે, એ પ્રમાણે તમે જોઈ લેજો કે કયા ચેપ્ટરમાંથી કેટલા પ્રશ્નો પૂછે.
વિભાગ બી ની વાત કરીએ તો વિભાગ બી ની અંદર આપણને કુલ 21થી લઈને 30 સુધીના 10 પ્રશ્નો પૂછાય. 21થી લઈને 30 સુધીના કેટલા પ્રશ્નો પૂછાય? 10. ચેપ્ટર આપણી પાસે 12 છે, તો કયા ચેપ્ટરમાંથી પૂછાય એ જોઈ લઈએ. તો આપણે પહેલા ચેપ્ટરમાંથી એક પૂછાય, બીજામાંથી નહીં પૂછાય, ડાયરેક્ટ ત્રીજા ચેપ્ટરમાંથી પૂછાય, ચોથામાંથી આપણને એક પૂછાય, ત્યાર પછી પાંચમા ચેપ્ટરમાંથી જે પહેલું છે, બીજું છે, ત્રીજું, ચોથામાંથી આપણને પૂછાય. ચોથામાંથી કેટલા પૂછાવાના? તો ચોથામાંથી બે પૂછાવાના. પાંચમામાંથી એક પૂછાય, છઠ્ઠામાંથી એક પૂછાય, સાતમા ચેપ્ટરમાંથી નહીં પૂછાય, 8 અને 9માંથી પણ એક એક પૂછાય, 10 અને 11માંથી પણ એક એક પૂછાય, 12મા ચેપ્ટરમાંથી પૂછાય નહીં. તો કયા ચેપ્ટરમાંથી નથી પૂછાવાનું? તો ચેપ્ટર નંબર 2, ચેપ્ટર નંબર 7 અને ચેપ્ટર નંબર 12. એમાંથી એક વાક્યના જવાબો પૂછાતા નથી અને ભૂતકાળમાં પૂછાય પણ ભવિષ્યમાં કદાચ પૂછાઈ જાય, એટલે છેલ્લે બી આ ત્રણ ચેપ્ટરના અંતે જેટલું બધું પૂરું થઈ જાય પછી એકવાર જોઈ લેવાનું, જો પૂછાય તો આપણને કામ લાગે, નહીં તો આપણને એમસીક્યુમાં તે કામ લાગવાનું જ છે. વાત કરીએ વિભાગ સી, તો વિભાગ સી ની અંદર કેટલા પ્રશ્નો પૂછવાના આપણે અગાઉ વાત કરેલી જ હતી. વિભાગ સી ની અંદર કુલ 17 પ્રશ્નો પૂછાય અને 17માંથી આપણે લખવાના કેટલા? તો આપણે તો 13 જ લખવાના છે અને દરેકના 2 ગુણ, એટલે આ વિભાગ એ 26 માર્ક્સનો થવાનો છે. ખૂબ અગત્યનો આ વિભાગ ગણાય કે 26 માર્ક્સ આપણે આ મેળવવાના છે. જો 4 પ્રશ્નો જે છે તમને ન આવડે ને તો પણ આપણે 100માંથી 100 માર્ક્સ મેળવી શકીએ. કેમ 100માંથી 100 મેળવી શકીએ? કારણ કે આપણે લખવાના તો 13 જ છે, એટલે કોઈ પણ 4 પ્રશ્નો તમે છૂટી જાય તો પણ ચિંતા કરવાની નહીં. હવે કયા પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી, એટલે 31થી લઈને 47 સુધીના 17 પ્રશ્નો છે, કયા ચેપ્ટરમાંથી પૂછાય એ જોઈ લઈએ. તો પહેલો પ્રશ્ન 31 નંબરનો એ પહેલા ચેપ્ટરમાંથી, બીજા ચેપ્ટરમાંથી પણ એક જ છે, ત્રીજામાંથી પણ એક જ છે, ચોથા ચેપ્ટરમાંથી નથી, પાંચમા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાવાના છે, છઠ્ઠા ચેપ્ટરમાંથી એક જ છે, સાતમા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાશે, ત્યાર પછી આઠમા ચેપ્ટરમાંથી એક પૂછાય, નવમા ચેપ્ટરમાંથી એક પૂછાય. પરંતુ દસમું ચેપ્ટર ખૂબ અગત્યનું આ વિભાગ માટે, કારણ કે દસમા ચેપ્ટરમાંથી 3 પ્રશ્નો પૂછાવાના છે, 11મા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાવાના છે અને 12મા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાવાના. એટલે જોવા જઈએ ને તો 10, 11 ને 12 આ ખૂબ અગત્યના. 10, 11 અને 12. જો આ સાતમું પણ અગત્યનું ગણાય, એમાંથી 2 છે, પાંચમામાંથી પણ 2 છે, ત્યાર પછી દસમામાંથી તો કેટલા છે? જો 3 પ્રશ્ન છે, 11મામાંથી 2 પ્રશ્નો છે અને 12મામાંથી 2 પ્રશ્નો છે. તો કેટલા થયા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 થઈ ગયા. આપણે 13 લખવાના છે. હવે તમારે આમાંથી ખાલી કેટલા સિલેક્ટ કરવાના રહ્યા એ પ્રમાણે તમારે નક્કી કરી લેવાનું કે આપણે કેટલા લખવાના છે, એટલે આપણને કોઈ વાંધો આવે નહીં. ત્યાર પછી આગળ ચાલીએ આપણે વિભાગ ડી. અને વિભાગ ડી ની અંદર આપણને કેટલા પ્રશ્નો પૂછાવાના? તો વિભાગ ડી ની અંદર આપણને કુલ 12 પ્રશ્નો પૂછાય અને 12માંથી લખવાના કેટલા? ફક્ત 8, અને એકના 3 ગુણ છે, એટલે આ વિભાગ એ 24 માર્ક્સનો થવાનો છે. જો વિભાગ 24 માર્ક્સનો હોય તો આપણે કોઈ પણ જાતની મુશ્કેલી નહીં આવે, કેમ કે પેલો 26 માર્ક્સનો સી હતો, 24 માર્ક્સનો ડી થઈ ગયો, એટલે આ બે વિભાગ થઈને જ 50 માર્ક્સ તો થઈ ગયા. એટલે આ બે વિભાગમાં જો સારું એવી મહેનત કરી લઈએ આપણે તો આપણને કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. જોઈ લઈએ આપણને 48થી લઈને 59 સુધીના કુલ કેટલા પ્રશ્નો છે? 12 પ્રશ્નો છે. અને આ 12 પ્રશ્નો ક્યાંથી છે? તો પહેલા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો, બીજા ચેપ્ટરમાંથી એક જ પ્રશ્ન, ત્રીજા ચેપ્ટરમાંથી એક જ પ્રશ્ન, જે ચોથું ચેપ્ટર છે ને એમાંથી પાછા 2, ચોથામાંથી કેટલા? 2, પાંચમા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન, છઠ્ઠા ચેપ્ટરમાંથી નથી, સાતમામાંથી એક, આઠમામાંથી એક અને નવમામાંથી પણ એક. ચલો હવે 10, તો દસમામાંથી પણ એક, 11 નથી અને બારમામાંથી એક. એટલે જોઈ લેજો અહીંયા કેટલા પ્રશ્નો થઈ ગયા, 8 પ્રશ્નો થઈ ગયા. કયા કયા ચેપ્ટરમાંથી નથી એ પણ ખાસ ચેક કરજો, સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, જેથી મુશ્કેલી થાય નહીં. છેલ્લો વિભાગ એટલે વિભાગ ઈ, અને પછી કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું, અને પછી મેં કીધું ને પેલા 130 માર્ક્સ કેવી રીતના થાય એ પણ આપણે જોઈ લઈએ. ચલો પહેલા વિભાગ ઈ, તો વિભાગ ઈ ની અંદર કુલ 6 પ્રશ્નો પૂછવાના અને 6 માંથી લખવાના કેટલા? તો 6 માંથી 4 જ લખવાના. 2 પ્રશ્ન ન આવડે ને તો પણ આપણા પૂરા માર્ક્સ આવવાના છે, એટલે કોઈ ગભરાવા જેવું આ વિભાગની અંદર નથી. ચલો 60 થી લઈને 65 સુધીના કેટલા? 6 પ્રશ્ન. તો પહેલા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન, બીજામાંથી નથી, ડાયરેક્ટ ત્રીજા ચેપ્ટરમાંથી એક પ્રશ્ન, ચોથામાંથી નથી, પાંચમામાંથી એક, છઠ્ઠામાંથી 2 પ્રશ્નો પૂછવાના. છઠ્ઠામાંથી કેટલા પ્રશ્નો? 2. એટલે છઠ્ઠા ચેપ્ટરમાંથી આપણને 2 પ્રશ્નો પૂછાશે. ત્યાર પછી ડાયરેક્ટ આપણને 11મું ચેપ્ટર છે એમાંથી એક પ્રશ્ન પૂછાય અને લખવાના કેટલા આપણે? 4. તો છઠ્ઠું તો તમારે કરી જ લેવાનું, કે છઠ્ઠામાંથી કેટલા પૂછાવાના છે? 2. એટલે જો છઠ્ઠા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો પૂછાતા હોય તો છઠ્ઠું ચેપ્ટર આપણે ખાસ કરવાનું રહેશે, જેથી કરીને આપણને મુશ્કેલી ન થાય. હવે અઠવાવાળું જે છે એ જોઈ લે કે કેટલા માર્ક્સનું ક્યાં પૂછાય. તો જે આ છે 20 વિકલ્પો તો હતા જ, પરંતુ અઠવા સાથે પણ એમાં 20 માર્ક્સનું જ છે. 10 પ્રશ્નો હતા, 10 પ્રશ્નોના અઠવા સાથે પણ 10 જ થાય.
અહીંયા પ્રશ્નો કેટલા હતા? તો સીની વાત કરીએ તો સી વિભાગની અંદર આપણને 17 પ્રશ્નો હતા, પરંતુ આપણે 13 લખવાના એટલે 26 ગણેલા, પણ અથવા સાથે 17 પ્રશ્નો એટલે કેટલા થવાના? 34 માર્ક્સ થવાના. પ્રશ્નો કેટલા? 17. દરેકના કેટલા ગુણ? 2, એટલે 17 દુ 34 થઈ. ડી ની અંદર કેટલા પ્રશ્નો હતા? તો ડી ની અંદર 12 પ્રશ્નો હતા, પણ આપણે લખવાના 8 જ હતા, એટલે 8 તાળી આપણે 24 ગણેલા. તો પ્રશ્ન 12 હતા એટલે 12 તાળી 36 માર્ક્સ એના થાય. અને છેલ્લો વિભાગ એટલે 6 માંથી 4 લખવાના હતા. 6 માંથી કેટલા લખવાના? 4. એકના કેટલા માર્ક્સ? 5. એટલે એમ જોવા જઈએ તો આપણે 20 જ ગણેલા, પણ પૂછાય કેટલા? 6, એટલે થાય 30. એટલે આ બધા અઠવા છે આ બધા. હવે આ 34 ને 36 એ બે થઈને કેટલા થઈ ગયા? 70 થઈ ગયા. 70 ને 30 કેટલા થઈ ગયા? 100 થઈ ગયા. હજુ એ ને બી ના 30 તો બાકી, એટલે 130 માર્ક્સનું પેપર થયું. 130 માંથી આપણે લખવાનું કેટલા માર્ક્સનું? 100 માર્ક્સનું. અને લાવવાના કેટલા? 33. એટલે આપણે 130 માંથી 33 માર્ક્સ લાવવાના એવું કહેવાય. અને જો આ રીતે તૈયારી કરશું તો આપણને કોઈ વાંધો નહીં આવે. હવે કયા ચેપ્ટરની અંદર કેટલા માર્ક્સનું, એટલે ચેપ્ટર આપણી પાસે કેટલા છે? 12 ચેપ્ટર છે. એ 12 ચેપ્ટરની અંદર કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછવાનું છે એ બી જોઈ લઈએ. પહેલા ચેપ્ટરમાંથી 15 માર્ક્સનું પૂછાશે, બીજા ચેપ્ટરમાંથી 6 માર્ક્સનું પૂછાય, ત્રીજા ચેપ્ટરમાંથી 12 માર્ક્સનું પૂછાય, ચોથામાંથી 10 માર્ક્સનું, પાંચમામાંથી 15 માર્ક્સનું, છઠ્ઠામાંથી પણ 15 માર્ક્સનું, સાતમા ચેપ્ટરમાંથી 8, આઠમું પણ 8, નવમું પણ 8. હવે 10, 11 ને 12 બાકી, 12, ત્યાર પછી 13 અને ત્યાર પછી 8. એમ કુલ 130 માર્ક્સનું પેપર પૂછાશે. અને કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું છે એ જોઈ લેજો અને એ પ્રમાણે તૈયારી કરજો, જેથી મુશ્કેલી થાય નહીં. જો આ એક છે 15, 15, 15, 45, તો 8 થઈ ગયા. આ એક 13 વાળું છે, આ એક 12 વાળું છે, એટલે બીજા 25 થઈ ગયા. 45 ને 25 કેટલા થઈ ગયા? 60 ને 70 થઈ ગયા. એટલે આ પ્રમાણે તૈયારી કરજો, જેથી કરીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે એસપીસીસી વિષય છે એની Blueprint આપણે મૂકીશું, જેથી કરીને તમને એમાં પણ કોઈ મુશ્કેલી થાય નહીં. આભાર.